વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં વડસર બ્રિજ નીચે પસાર થતી રેલવે લાઇનની બાજુમાં આવેલા કચરાના ઢગલામાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો. આગની લપટો દેખાતા જ રેલવેના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા. આગ લાગ્યાની જાણ થતાં મકરપુરા ફાયર સ્ટેશને માહિતી આપવામાં આવી, જેના પગલે મકરપુરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ફાયર બ્રિગેડ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. રેલવે લાઇન નજીક આગ લાગવાના કારણે મોટી હોનારત સર્જાય નહીં તે માટે ફાયર બ્રિગેડ અને રેલવે વિભાગ સતર્ક બન્યા હતા. ઉલ્લેખનીય છે કે આ રેલવે લાઇન પરથી નિયમિત રીતે ટ્રેનો પસાર થતી હોવાથી આગની ગંભીર ઘટના બની શકે તેમ હતી. આ ઘટના બાદ અધિકારીઓ દ્વારા સ્થાનિક લોકોને અપીલ કરવામાં આવી હતી કે રેલવે લાઇનની આસપાસ કચરો ન ફેંકે તેમજ કચરો સળગાવવાથી દૂર રહે.
11:45 વાગે કોલ આવેલો. વડસર બ્રિજની બાજુમાં જે રેલવે લાઇન જાય છે અને રેલવે લાઇનની બાજુમાં બિલકુલ છે ને ખુલ્લી જગ્યા છે, જેવું કચરો નાખવાની જગ્યા બનાવી દીધેલું છે. લોકોએ આવર જવર માટે કચરો અહીં વારા ઘડીએ નાખતા હોય છે. એના અનુસંધાનમાં અહીંયા આગ લાગેલી છે, તો તાત્કાલિક ઘટના સ્થળે આવીને આગની ઓલાવવાની કામગીરી કરેલ છે જીઆઈડીસી ફાયર સ્ટેશને. આ એકચ્યુઅલી રેલવે લાઇન છે, બહુ મોટો બનાવ બની શકે છે, એટલે જનતાને અમારી એક વિનંતી છે કે અહીંયા વડસર બ્રિજની બાજુમાં જે રેલવે લાઇન જાય છે તે કોઈ પણ કચરો ના નાખવો જોઈએ, જે તે કરીને આજુબાજુમાં કચરાપટ્ટીમાં તમને સુવિધા આપેલી છે તે કચરો નાખવો, આવી મારી જનતાને હાથ જોડીને નમ્ર વિનંતી છે, કારણ કે રેલવે લાઇનને બહુ મોટું નુકસાન થઈ શકે છે. જીઆઈડીસી ફાયર બ્રિગેડથી રવિન્દ્ર દેવરે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.